તો સૌપ્રથમ આપણી સાથે જોડાયેલા તમામ મિત્રોને મહાદેવ હર. મિત્રો, મહાશિવરાત્રીનો ભવ્ય મેળો હવે તેના અંતિમ ચરણ તરફ આગળ વધી રહ્યો છે. જૂનાગઢમાં ગિરનારના સાનિધ્યમાં આવેલા ભવનાથ મહાદેવના સાનિધ્યમાં આ મેળો યોજાઈ રહ્યો છે અને પહેલા જ દિવસથી લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી રહ્યા છે. દેશ દેશાવરથી નાગા સાધુઓ, અઘોરી સાધુઓ આ મેળામાં ધૂણી ધખાવીને બેઠા છે અને મેળાના અંતિમ દિવસે એટલે કે મહાશિવરાત્રીના દિવસે એક ભવ્ય રવેડી સરઘસ અને ત્યારબાદ રાત્રે ભવનાથ મહાદેવની પાસે આવેલા મૃગી કુંડમાં શાહી સ્નાન કરી અને આ મેળાની પૂર્ણાહુતિ કરશે આ સાધુઓ. તો મિત્રો, આજે આપણે વાત કરશું કે આ સાધુઓ જે મૃગી કુંડમાં સ્નાન કરે છે તે મૃગી કુંડનું નામ કેવી રીતે પડ્યું. મોટા ભાગના લોકોને આ વાત ખબર નહીં હોય. મૃગી કુંડનો એક રોચક ઇતિહાસ છે, તો તેની આજે આપણે વાત કરશું. અગત્યનો શોર્ટ વિડીયો પહેલા જ તમામ મિત્રો જે નવા છે, પહેલી વાર ચેનલ જોવે છે, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો શરૂઆત કરીએ મિત્રો. મૃગી કુંડ ભવનાથ મહાદેવની એકદમ બાજુમાં બનેલો છે અને વાત છે રાજા ભોજ વખતની. એકવાર રાજા ભોજનો અનુચર રેવતક પર્વતમાં વિહાર કરી રહ્યો હતો કે ફરી રહ્યો હતો. રેવતક પર્વત એટલે અત્યારનો ગિરનાર પર્વત. ગિરનારનું પૌરાણિક નામ રેવતક પર્વત છે. ત્યાં તેણે એક એવી સ્ત્રીને જોઈ જેનું શરીર તો સ્ત્રીનું હતું, પરંતુ તેનું મુખ હરણીનું હતું. આ જોઈને તુરંત જ તેનો અનુચર જે હતો રાજા ભોજનો, તે રાજા ભોજ પાસે દોડી ગયો. તેને સઘળી વાત કરી કે મેં આવી એક સ્ત્રીને જોઈ. રાજા ભોજ પણ વિચાર કરવા લાગ્યા કે આવું કઈ રીતે થયું હશે. બરાબર તે જ વખતે રેવતક પર્વતમાં ઉર્ધ્વ રેતા નામના એક ઋષિ મુનિ મહર્ષિ તપ કરી રહ્યા હતા. રાજા ભોજને થયું આપણે આ મહર્ષિને પૂછવું જોઈએ. તો તુરંત જ તે મહર્ષિ પાસે ગયો અને તેમને પૂછ્યું કે હે ઉર્ધ્વ રેતા ઋષિમુનિ, આવું કઈ રીતે થયું છે? આવી સ્ત્રી જે અમે જોઈ કે જેનું મુખ હરણીનું છે અને શરીર સ્ત્રીનું છે. ત્યારે ઉર્ધ્વ રેતા ઋષિએ કહ્યું કે ગત જન્મમાં તું એક સિંહ હતો, એટલે કે રાજા ભોજ એક સિંહ તરીકે અવતાર પામ્યો હતો. તે એક હરણીની પાછળ શિકાર કરવા દોડી રહ્યો હતો. તે હરણી દોડતી દોડતી સુવર્ણરેખા નદીમાં પડી ગઈ. હવે સુવર્ણરેખા નદી એટલે કઈ નદી? તો મિત્રો, અત્યારે જે દામોદર કુંડ છે તે સુવર્ણરેખા નદી તરીકે પહેલા ઓળખાતો હતો. હજુ પણ તે નદી સુવર્ણરેખા જ કહેવાય, જે ગિરનારમાંથી નીકળે છે. આ નદીમાં તે હરણી પડી ગઈ, પરંતુ તેનું મુખ બાવળની ઝાડીઓમાં અટવાઈ ગયું, તેનું શરીર સુવર્ણરેખા નદીમાં ડૂબી ગયું. અને તેનો બીજો જન્મ થયો ત્યારે જે શરીર સુવર્ણરેખા નદીમાં ડૂબી ગયું હતું તે તો એક સ્ત્રી તરીકે અવતાર પામ્યું, પરંતુ મુખ બાવળની ઝાડીઓમાં જે અટવાઈ ગયું હતું તે હરણીનું જ રહ્યું. તો આ કારણથી તેનો આવો અવતાર થયો છે.
આ જાણ્યા બાદ રાજા ભોજે તે જે સ્ત્રી હતી હરણીના મુખવાળી, તેને ફરીથી સુવર્ણરેખા નદીમાં સ્નાન કરાવ્યું અને તેનું મુખ સ્ત્રીનું થઈ ગયું, તે સંપૂર્ણ સ્ત્રી તરીકે અવતાર પામી. અને ત્યારબાદ તેના કહેવાથી ભવનાથ મહાદેવની પાસે એક કુંડનું નિર્માણ કરવામાં આવ્યું અને તે કુંડને મૃગી કુંડ નામ આપવામાં આવ્યું. મિત્રો, આ મૃગી કુંડ એ ચમત્કારિક કુંડ છે અને કહેવાય છે કે આ કુંડમાં જ્યારે મહાશિવરાત્રીની રાત્રે શાહી સ્નાન થાય છે ત્યારે તેમાં સાક્ષાત મહાદેવ અશ્વત્થામા અને તે સિવાય પણ અનેક અમર મહાત્માઓ સ્નાન કરવા આવે છે. તો આવું મહત્વ છે મૃગી કુંડનું, ભવનાથનું અને ગિરનારનું. મહાશિવરાત્રી મેળો હવે અંતિમ ચરણમાં છે. મહાશિવરાત્રીની રાત્રે શાહી સ્નાન સાથે તેની પૂર્ણાહુતિ થશે. તો આ વાત તમને કેવી લાગી ખાસ કોમેન્ટમાં લખીને મોકલજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મહાદેવ હર.